15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
Narmada જિલ્લાના નર્મદાના Gengdiya નજીક મોટરસાયકલ અને ઇકો કાર વચ્ચે અકસ્માત સર્જાતા બે યુવકના ઘટના સ્થળે જ કરુણ મોત નિપજતા અરેરાટી વ્યાપી જવા પામી હતી. પ્રાપ્ત વિગત અનુસાર તિલકવાડા તાલુકાના દેવલિયા ચાર રસ્તા આગળ Gengdiya નજીક ઇકો ગાડી અને મોટરસાયકલ વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. સર્જાયેલ અકસ્માતમાં બે યુવકના ઘટના સ્થળે મોત નિપજ્યા છે. ઘટનાને પગલે પરિવારમાં શોકનો માહોલ છવાયો હતો. ઉલ્લેખનીય છે કે નર્મદા જિલ્લામાં વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યા બાદ ટ્રાફિકમાં ધરખમ વધારો નોંધાયો છે અને સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા તમામ રસ્તા ચાર માર્ગીય બનાવી દેવામાં આવે છે, પરંતુ દેવલિયાથી નસવાડી વચ્ચે સિંગલ રસ્તો હોવાને કારણે ઘણીવાર અકસ્માતની ઘટનાઓ બનતી હોવાનું લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે. દેવલિયા ચાર રસ્તા આગળ Gengdiya નજીક ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે. તો ઘટનાની વિગતે વાત કરીએ તો નસવાડી તાલુકાના કોલંબા ગામના વતની દેવદત્તસિંહ હિતેન્દ્રસિંહ સોલંકી તથા પ્રતીકસિંહ સરદારસિંહ સોલંકી વહેલી સવારે પોતાની મોટરસાયકલ લઈ અંકલેશ્વરથી પોતાના માદરે વતન કોલંબા ખાતે જવા નીકળ્યા હતા, ત્યારે દેવલિયા આગળ Gengdiya નજીક આવતા આ કામના ઇકો ગાડી ચાલકે ઇકો ગાડી પૂર ઝડપે હંકારી લાવી મોટરસાયકલ સાથે ભટકાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બંને યુવકના ઘટના સ્થળે જ કરુણ મોત નિપજતા પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. ઘટનાની જાણ થતાં તિલકવાડા પોલીસ સ્ટાફના માણસો ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને 108 એમ્બ્યુલન્સ દ્વારા બંને યુવકના મૃતદેહને તિલકવાડા સરકારી હોસ્પિટલ ખાતે મોકલી આપી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.